પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ભાજપને થશે મોટું નુકસાન, રાજપૂત સમાજ. રાજકોટના કેબિનેટ મંત્રી અને ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના રાજપૂત સમાજ પર કરેલા નિવેદન બાદ સમગ્ર ગુજરાતમાં રોષ ફાટી નીકળ્યો છે, જેને લઈને આજે બનાસકાંઠાના સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓના પડઘમ વાગી ચૂક્યા છે અને અનેક સ્થળોએ વિરોધ જોવા મળી રહ્યો છે, જ્યાં રાજકોટના કેબિનેટ મંત્રી અને ભાજપના નવીન ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા સમગ્ર ગુજરાતમાં તેના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે, જેને લઈને બનાસકાંઠામાં પણ રાજપૂત કરણી સેના, ગુજરાત રાજપૂત યુવા સંગઠન, મહાકાલ સેના અને ક્ષત્રિય જાગીરદાર સમાજ દ્વારા કલેક્ટરને બગીચામાં એકઠા થઈને ભાજપ વિરુદ્ધ નારા લગાવીને રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. જો તેમની ટિકિટ હદ રદ કરવામાં નહીં આવે તો ગુજરાતની છવ્વીસ સીટો ઉપર ભાજપને મોટું નુકસાન થવાનું છે.
ઓકે બાપુ, આજે આવેદનપત્ર પાઠવવા શું કહેશો?
અ, હું શક્તિસિંહ ડાભી, રાજપૂત કરણી સેના પ્રદેશ મહામંત્રી. આજે અમે તમામ સંગઠનો, કરણી સેના, મહાકાલ સેના, તમામ રાજપૂત સમાજના સંગઠનો એ બાબતે મળ્યા હતા કે અ, જે અ, રાજકોટમાં અ, રૂપ- પરસોત્તમ રૂપાલાએ જે સ્ટેટમેન્ટ આપ્યું હતું અમારા રા- રજવાડા વિરુદ્ધ અને અમારી બેન દીકરીઓ વિરુદ્ધ, તો એ બાબતે અમે તમામ અ, બનાસકાંઠાના સંગઠનો ભેગા થઈ અને એક રજૂઆત કરવા માટે કલેક્ટર ઓફિસને અને ચૂંટણી પંચને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અ, અને ભારતીય જનતા પાર્ટીને રજૂઆત કરવામાં આવ્યા હતા કે અ, બને તેટલું ઝડપી અ, રૂપાલા વિરુદ્ધ એક પાર્ટી એક્શન લે અને જો આ એક્શન નહીં લેવામાં આવે તો આવતી આ લોકસભાની ઇલેક્શનમાં અમે ગુજરાતની તમામ સીટો પર રાજપૂત સમાજના, ક્ષત્રિય સમાજના તમામ લોકો એમને છવ્વીસે સીટ, છવ્વીસે છવ્વીસ સીટ ઉપર બીજેપીને અમે નુકસાન પહોંચાડશું. અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યનિષ્ઠ કાર્યકર્તાઓ છીએ, પણ જ્યારે કોઈ વ્યક્તિ અમારા સમાજ સુધી પહોંચતો હોય, અમારી બેન દીકરી સુધી પહોંચતો હોય, તો અમે એને કોઈ પણ સંજોગોમાં સાખી નહીં લઈએ. બસ, જય હિન્દ.
હું રાજપૂત ભૂપતસિંહ, પોતે એડવોકેટ છું, મહાકાલ સેના સાથે જોડાયેલો છું. લોકસભાના એક જાહેર મંચ ઉપર પુરુષોત્તમ રૂપાલાએ એવું જ સ્ટેટમેન્ટ આપ્યું કે અંગ્રેજો સાથે અને મુસ્લિમો સાથે રોટી બેટીના વ્યવહાર રાખતા હતા રાજપૂતો, ક્ષત્રિયો. તો એ બાબતને અમે આખા ગુજરાતમાં ઉગ્ર આંદોલન ચાલુ જ છે અને બ- આજે બનાસકાંઠાના તમામ રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજના લોકો ભેગા થયા હતા અને આવેદન આપ્યું હતું. અને જો ભારતીય જનતા પાર્ટી વિ- વિ- અ, પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં કોઈ કોઈ નક્કર પગલાં નહીં લે અને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો છવ્વીસ સીટો પર ભારતીય જનતા પાર્ટીને અમે ચોક્કસથી અસર કરીશું. અમે એના માટે કોઈ પણ પ્રયાસ કરવા માટે તૈયાર છીએ અને અમે એવી રણનીતિ પણ તૈયાર કરી રાખી છે કે જો ભારતીય જનતા પાર્ટી રૂ- પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો છવ્વીસ સીટો પર એક એક બૂથનું મેનેજમેન્ટ કરશે યુવાનો. જો હજારની સંખ્યાના નેતૃત્વમાં, જો પાંચ હજાર સૈન્યો સામે, લાખોની સૈન્ય સામે જો નેતૃત્વ કરીને જીત મેળવી શકતા હોય તો અમે આ આજ પણ રાજકીય લેવલે પણ અમે જીત મેળવીશું અને ભારતીય જનતા પાર્ટીને દેખાડી દઈશું.
ચાલતા નહીં.
ઓકે ઓકે.
તાજેતરમાં રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલાજી જાહેર મંચ ઉપર પોતાની વાહવાહી કરવા માટે કરી અને અન્ય ક્ષત્રિય રાજપૂત સમાજને નીચો દેખાડવા માટે એમણે જાહેર મંચ ઉપર કીધું હતું કે રાજપૂતો અંગ્રેજો સાથે પોતાને રોટી બેટીનો વ્યવહાર કર્યા હતા. આ જરા પણ સાખી લેવામાં નહીં આવે અને તમામ ભારત દેશના અને ગુજરાતના તમામ રાજપૂતો આમ રોષે ભરાયેલા છે અને આનું પરિણામ સરકાર સિવાય નિર્ણય નહીં લે તો તાત્કાલિક ધોરણે સરકારશ્રીને આને ઝૂકવું પડશે અને ઝુકારવા અમે તૈયાર છીએ. આ સંઘર્ષ અમારો બંધ થશે નહીં.